વિદ્યાર્થી મિત્રો, આપણે શાકુંતલની વસ્તુ સંકલના જોઈ, એની સાથે સંકળાયેલા થોડાક બીજા મુદ્દા દુર્વાસાના શાપ વિશે કે પછી અંકનું આયોજન જે કર્યું છે કાલિદાસે એના વિશે થોડીક વાત કરી લઈએ. જે લોકો સંસ્કૃતમાં એમએ કરતા હોય અને શાકુંતલ ભણતા હોય એમને મારે એક વિનંતી કરવાની કે તમારે ઉમાશંકરનું આ પુસ્તક વાંચવું જ જોઈએ. વ્યક્તિનિષ્ઠ દાંપત્ય અને સમષ્ટિનિષ્ઠ દાંપત્ય એ બે વચ્ચે કેટલો ભેદ હોય એની વાત અહીંયા એમણે બહુ સરસ રીતે કરી છે. શરૂઆતમાં જે લગ્ન છે ગાંધર્વ એ વ્યક્તિનિષ્ઠ છે અને પછી જ્યારે સમાજ સામે સ્વીકારાય અને એના અંદર કારણરૂપ બને દુર્વાસાનો શાપ, ત્યારે એ સમષ્ટિને માટે યોગ્ય એવું લગ્ન, એવું દાંપત્ય ઠરે. આ વાત બહુ જ લાંબી છે અને હું એનું રેકોર્ડિંગ કરવાની નથી, એટલે જે લોકો સંસ્કૃતના વિદ્યાર્થી હોય અથવા જે લોકોને શાકુંતલમાં આ પ્રકારનો રસ હોય એમને એક વિનંતી કે તમારે ઉમાશંકર જોશીનું આ પુસ્તક ચોક્કસ જ વાંચવું જોઈએ. અને આ પુસ્તક બજારમાં મળે છે, એવું નથી કે નથી મળતું. એટલે પહેલાં આપણે વાત કરીશું કે અંક આયોજન, જે સાત અંક છે એનું કાલિદાસે કેવું આયોજન કર્યું છે, યોગ્ય છે અયોગ્ય છે તેની વાત પહેલાં કરીશું. કાલિદાસે શાકુંતલની અંદર પહેલી ભૂમિકા માટે પહેલા ત્રણ અંક વાપર્યા છે, પ્રયોજ્યા છે, જે ગાંધર્વ લગ્ન સુધીની વાત છે તે. અને બીજી ભૂમિકા ચોથા, પાંચમા, છઠ્ઠા અંકમાં રચાતી આવે છે અને એ બીજી ભૂમિકા સાતમા અંકમાં સિદ્ધ થાય છે. સાત અંકના નાટકની યોજના છે કાલિદાસના મનમાં, એટલે બે અંક શરૂઆતમાં એમાં પ્રસ્તાર ઘણો છે. નાયક નાયિકાના પ્રથમ મિલનની મધુર કથા, એની અંદર આ બે અંકમાં જે પ્રસ્તાર છે એ જરાય લાગે નહીં કે પ્રસ્તાર છે એ રીતે એણે ગૂંથણી કરી છે. પ્રથમ અંકના ભ્રમર બાધા પ્રસંગ, જે ભમરો શકુંતલાને હેરાન કરે છે, તો પહેલા અંકના ભ્રમર બાધા પ્રસંગ પછી શકુંતલા સાથેના મિલનની માદક કથા પહેલા અંકમાંથી ઉભરાય છે. તે બીજા અને છેક ત્રીજા અંકના લતા મંડપવાળા પ્રણય સિદ્ધિ પ્રસંગ સુધી પહોંચે છે.
બીજો અંક તો કવિએ કર્યો છે, પણ ટૂંકો અને ત્રીજાના પ્રવેશક રૂપે એટલો નાનો છે, એટલો સંક્ષેપમાં મૂકી શકાયો હોત. પણ એક અથવા બેને બદલે ત્રણ અંક આ રીતે આપવા પાછળ કવિનો આશય કંઈ જુદો છે. દુષ્યંત શકુંતલા નર્યા શારીરિક આકર્ષણના ક્ષણિક આવેશથી સંબંધમાં આવે એવું કાલિદાસ બિલકુલ ઈચ્છતા નથી. કાલિદાસ રસરાજ શૃંગારના ગાયક છે. તેને પણ આ પ્રથમ ત્રણ અંકની સંકલનાથી શૃંગાર નિરૂપણની તક મળે છે. જાણે કે એ ઓછું હોય એમ છઠ્ઠા અંકમાં પાછી આશ્રમની આ પ્રણય કથા ગુંજી ઉઠે છે. એવું લાગે કે ક્યાંક ક્યાંક દીર્ઘસૂત્રીતા પ્રવેશી ગઈ છે. શાકુંતલમાં દરેક અંકનો આરંભ માર્મિક છે. ખાસ કરીને પહેલા અંકનો, ચોથા અંકનો, પાંચમા અને છઠ્ઠા અંકનો આરંભ બહુ જ માર્મિક છે. નાટકમાં કેટલીક જગ્યાએ થોડુંક દીર્ઘસૂત્રી લખાણ લાગશે, પણ તમને નીરસ તો ક્યાંય નહીં લાગે. કાલિદાસ અને નીરસતા બે વિરોધી શબ્દો છે. બીજા અંકમાં મૃગયા વગેરે અંગેનું, પાંચમામાં કંચુકીના પ્રવેશથી અગ્નિશરણ માર્ગ સુધી પહોંચતા સુધીનું, છઠ્ઠામાં કંચુકીને લગતું અને સાતમામાં સર્વદમન મળ્યા સુધીનું આલેખન કંઈક દીર્ઘસૂત્રી લાગે એવું છે. છઠ્ઠો તો આખો અંક એવો લાગે. કેટલીક માહિતી આપવી જરૂરી બને છે એ જોઈ શકાય છે. તેમ છતાં છઠ્ઠા અંકમાં આરંભના માછીમારના અને અંતના વિદૂષક તાડનના ચમકીલા પ્રસંગો જરાક લાંબા થઈ જતા હોય એવું લાગે. સાતમો આખો અંક મંદગતિ અને દીર્ઘસૂત્રી લાગ્યા વગર રહેતો નથી અને એટલે નાટકમાં પરાકાષ્ઠા પછી નિર્વહણ સુધીની ગતિ કાલિદાસ જેવા માટે પણ કેટલી અઘરી છે એ કોઈ પણ નાટ્ય લેખક એના પરથી એક પાઠ ભણી શકે. આરંભમાં લંબાણ છે. સર્વદમનનો પ્રસંગ એક બરાબર ચાલે છે, તે પછી પણ લંબાણ છે. પણ કદાચ અહીં કવિની ઈચ્છા પ્રેક્ષકોની સમક્ષ ભરત સમેત શકુંતલા દુષ્યંતને એ મંગલ પ્રસન્ન મૂર્તિઓની છાપ કંઈક સ્થિરપણે પડે એટલો વખત રાખવાની હોય, અને એમ હોય તો એમાં કશું ખોટું પણ નથી, પૂરેપૂરું ઔચિત્ય છે.
સંવિધાન કલાનું લાઘવ કેવું છે? કવિની લાઘવ ભરી સચોટ સંવિધાન કલાનો પરિચય પ્રસ્તાવનામાં, આખા પ્રથમ અંકમાં, ત્રીજા અંકની શકુંતલાની ઉક્તિઓમાં, ચોથા અંકના શાપ પ્રસંગમાં અને તપોવન તરુઓની શાંતાનુકૂલ એવી વિદાય આશીષથી માંડી આખા અંત ભાગમાં, પાંચમા અંકના હંસપદિકા પ્રસંગમાં, સૌથી વિશેષ તો એક બાજુ રાજા અને બીજી બાજુ આશ્રમવાસીઓના ગજગ્રાહની એકાવન ઉક્તિઓમાં, છઠ્ઠા અંકમાં માછીમાર છૂટ્યા પછીની ઉક્તિઓમાં અને સાતમામાં સર્વદમનના પ્રસંગમાં થાય છે. કવિ માર્મિક નાટ્યાત્મક પ્રસંગોએ અત્યંત કરકસરથી ધારી અસર નિપજાવે છે. એ પહેલા અંકમાં, ત્રીજા અંકની શકુંતલાની ઉક્તિઓમાં, પાંચમા અંકના ગજગ્રાહમાં અને સાતમાના સર્વદમન સાથેના પ્રસંગમાં પણ તમે જોઈ શકો છો. એક પ્રશ્ન કોઈને થાય કે દુર્વાસાનો શાપ એ શાપ છે કે આશીર્વાદ છે, શું છે? એવો એક પ્રશ્ન કોઈ પણને થાય. દુર્વાસાનો શાપ એ શાકુંતલને સમજવાની ચાવી છે. કવિએ બહુ સરળ સ્વાભાવિક રીતે સંક્ષેપમાં, અને તે પણ આપણી નજર સમક્ષ નહીં પણ નેપથ્યમાં શાપ નિરૂપ્યો છે. મેં આગળ પણ કહ્યું, દુર્વાસા રંગમંચ પર પ્રવેશ કરતા નથી, માત્ર એમનો અવાજ જ આપણે સાંભળીએ છીએ. નેપથ્યમાં માત્ર એના નિયતિ કઠોર બોલ આપણા કાન પર સંભળાય છે. કુલપતિ કણવ જ્યારે બહાર ગયા ત્યારે શકુંતલાને અતિથિ સત્કારનું કામ સોંપીને ગયા છે. એના પ્રતિકૂળ દૈવના શમન અર્થે એ તીર્થ સ્થાને પ્રવાસે ગયા છે, કારણ કે શકુંતલાનો દૈવ પ્રતિકૂળ છે એ કણવને ખબર છે અને એટલા માટે એ તીર્થ સ્થાને ગયા છે. એક અતિથિ દુષ્યંત આવ્યો, એનો સત્કાર હૃદય આપીને કર્યો. બીજા અતિથિ દુર્વાસા આવ્યા, એમનું વાણીથી પણ સ્વાગત નહીં, એવું તે ચાલે? કુલપતિએ સોંપેલા અધિકારમાં પ્રમાદ થયો એટલું જ નહીં, હવે તો શકુંતલા કન્યા પણ નથી, એણે ગાંધર્વ વિવાહ કરી લીધેલો છે, ગુપ્ત રીતે પરણી ગઈ છે. આવતીકાલે હસ્તિનાપુરની મહારાણી ચક્રવર્તીની માતા બનવાની છે. આમ તો એ મહાન પદને થોડું શોભાવી શકાય તમારો ધર્મ ચૂકીને.
અનાદર પામેલો સમષ્ટિ ધર્મ દુર્વાસાના મુખે શકુંતલાને કઠોર આઘાતપૂર્વક યોગ્ય આંતરવિકાસના વિકટ માર્ગ પર મૂકી આપે છે. અપ્સરા પુત્રી ગૃહિણી બને અને મહામાનવની માતાનું પદ શોભાવે એ પહેલાં આ આંતરવિકાસની પ્રક્રિયા શકુંતલા માટે અનિવાર્ય હતી. કવિએ શાકુંતલની કવિએ શકુંતલાની નસોમાં ઉછળતા તપોભ્રષ્ટ રાજર્ષિ અને સ્વર્ગની અપસરાના લોહીને આશ્રમના યમ નિયમથી તપપૂત કરી તે પછી શાપ દ્વારા એનું શોધન કરી માનવ સંસાર વચ્ચે એને સ્થાપી આપ્યું છે. માનવી પ્રેમ પર કોઈ મોટામાં મોટો શાપ હોય તો તે પ્રેમમાં નરી વ્યક્તિ નિષ્ઠા એ ન ચાલે. સમષ્ટિ નિષ્ઠા વગરનો પ્રેમ નકામો છે. શકુંતલા દુષ્યંતમાં એટલી મગ્ન થઈ ગઈ હતી કે દુર્વાસાનો સાદ ન સંભળાયો. દુષ્યંત જ એની પકડમાંથી એટલે સરકી જાય છે. શકુંતલાને શાપ મળ્યો અને એથી રાજાનો સ્મૃતિલોપ થયો. એમાં દુષ્યંત દ્વારા જ એને શિક્ષા પહોંચાડવામાં આવે છે. એટલું જ નહીં, સાથે સાથે દુષ્યંતને પણ હૃદય શોધનની તક મળી રહે છે. અંતે રાજાને મહર્ષિ મારીચ પોતાનો અપરાધ હોવાની શંકા કરવી રહેવા દે એવું કહે છે. મુખ્ય અપરાધ દુષ્યંતનો નથી, શકુંતલાનો છે. રાજા તો એના પરિણામનો ભોગતા બન્યો છે. બલકે રાજાનો અપરાધ હોય તો તે આવા પરિણામનો ભોગતા બની શકે એવી એના માનસની સ્થિતિ છે. ઊંચા ચારિત્રવાળા સ્ત્રી પુરુષોને હાથે પણ ક્યારેક દોષ આચરાઈ જતો હોય. રજોગુણના પ્રભાવને લીધે સુજ્ઞ માણસો પણ ખોટા રસ્તે પગલું ભરી બસ ભરી બેસે અને એવા દોષને નિમિત્તે તે તે વ્યક્તિના આત્મશોધન માટે શાપની પ્રક્રિયા શરૂ થતી કાલિદાસ નિરૂપે છે. આમ શાકુંતલમાં દુર્વાસાનો શાપ આગંતુક નથી, શકુંતલાના અપરાધમાંથી એ જન્મ્યો છે. દુષ્યંતના સ્વભાવમાં પડેલા દોષ પર એ ફાલે ફૂલે છે. દુર્વાસાના શાપથી બંનેને માટે આત્મશોધનની વિકટ પ્રક્રિયા શરૂ થાય છે અને મારીચ આશ્રમમાં બંને મળે ત્યારે એ લગભગ પૂરી થઈ હોય છે. આ રીતે આત્મશોધનને માર્ગે મૂકનાર શાપ એ નિષ્ઠુર વેશમાં છુપાયેલો હકીકતે તો આશીર્વાદ છે.
શાકુંતલમાં શાપ અંતે સ્ત્રી પુરુષ સંબંધના સંપૂર્ણ સંવાદની સ્થાપનામાં પરિણમીને આશીર્વાદરૂપ કહો કે વરદાનરૂપ નીવડે છે. હૃદય સંવાદ પૂર્ણ રૂપે મારીચ આશ્રમમાં ભલે સ્થપાયો, એની ઝાંખી તો કોઈને કોઈ રૂપે અવારનવાર થયા જ કરતી હતી. પાંચમા અંકમાં જ્યારે રાજાના ચિત્તને એ શ્રેયને રોકનારા, ઢાંકનારા શાપનું ખગ્રાસ ગ્રહણ લાગેલું હતું, ત્યારે પણ એ સ્પષ્ટ હતું કે ગમે તેનો ગમે તેવો શાપનો પ્રભાવ હોય તો પણ શકુંતલાનો પ્રેમ રાજાની આંતરચેતનામાં ભર્યો પડ્યો છે. તેને સર્વથા ઢાંકી દેવા, દબાવી દેવા એ શાપ પણ સમર્થ નથી. જરી નિમિત્ત મળતા શકુંતલા રોષ કરે ત્યારે અથવા કશાય નિમિત્ત વગર પણ એ પ્રેમ વિસ્મૃતિના પડને ભેદીને ડોકિયું કરે જ છે. શાકુંતલમાં એક નાટ્યકાર તરીકે કાલિદાસનો પ્રશ્ન દુષ્યંત પ્રત્યે સહાનુભૂતિ કેવી રીતે ટકાવી રાખવી એ હતો, કારણ કે મહાભારતમાં એ સહાનુભૂતિ ટકાવી શકાતી નથી. શાપના પ્રભાવને ભલે ક્ષણ માટે પણ હટાવીને પ્રિયતમાનો પ્રેમ અવારનવાર પ્રગટી ઉઠ્યા વગર રહેતો નથી. એ સત્યને દુષ્યંતમાં સાકાર કરી કવિ આપણી સહાનુભૂતિ દુષ્યંત માટે મેળવી શક્યા છે. કાલિદાસે શાકુંતલમાં શાપને યાંત્રિક રૂપે નથી નિરૂપ્યો. જીવન દુરીતમાંથી ઊભો થતો પણ જીવન મંગલની સંસિદ્ધિમાં પૂરો ફાળો આપતો એને બતાવ્યો છે.